નમસ્કાર, તમે જોઈ રહ્યા છો સ્વમાન, હું ચિરાગ વર્ષાબેન. તો આજે આપણે આવ્યા છે અમદાવાદ યુનિવર્સિટીની અંદર, જ્યાં એશિયાભરની માલધારી મહિલાઓ એકત્રિત થઈ છે તેમની જુદી જુદી માંગોને લઈને, તે લોકોની સમસ્યાઓ વિશે ચર્ચા કરવા માટે, એકબીજાઓની સમસ્યા જાણવા માટે. તો આપણે વાત કરીએ ભાવનાબેન સાથે, જેઓ આ જે ગેધરિંગ છે એ ગેધરિંગને કોર્ડિનેટ કરી રહ્યા છે. તો અ, આ જે ગેધરિંગ છે એ પેલા એનો મૂળ ઉદ્દેશ્ય શું છે?
સો આ જે ગેધરિંગ છે એશિયાના માલધારી બહેનોનું ગેધરિંગ છે અને બે હજાર છવ્વીસ જે આંતરરાષ્ટ્રીય વર્ષ માલધારીને ચરિયાણ અંગેનું છે, એના સંદર્ભમાં અલગ અલગ કાર્યક્રમો વૈશ્વિક સ્તરે થઈ રહ્યા છે. એના ભાગરૂપે અહીંયા એશિયામાં માલધારી બહેનોનું ગેધરિંગ થઈ રહ્યું છે. આનો ઉદ્દેશ્ય એ છે કે બે હજાર દસમાં મેરા ખાતે બત્રીસ દેશના સો બહેનો ભેગા થઈને એક ઘોષણાપત્ર બનાવ્યું હતું. એટલે બહેનોએ પોતે પોતાની સમસ્યાનો શું ઉકેલ હોઈ શકે છે અને એને કેવી રીતે કરવો જોઈએ એનું એક ઘોષણાપત્ર હતું. એ ઘોષણાપત્રને અમે એશિયા સ્તરે પાછું રિવિઝિટ કરી રહ્યા છે. અમે ઘોષણાપત્રને જોઈ રહ્યા છે કે પંદર વર્ષમાં અમે શું અચીવ કરી ચૂક્યા છે એમાં અને શું નથી થઈ શક્યું, તો એને હવે આગળ જઈને કેવી રીતે કરીએ, કારણ કે બે હજાર છવ્વીસનું વર્ષ એ માલધારીઓ માટે બહુ મહત્ત્વપૂર્ણ વર્ષ છે. આ વર્ષ સંયુક્ત રાષ્ટ્ર દ્વારા જાહેર કરવામાં આવ્યું છે, એટલે અલગ અલગ દેશોની સરકારો, અલગ અલગ સંસ્થાઓ અને માલધારીઓ પોતે પણ આ વર્ષને એક પોતાની સમસ્યાઓના ઉકેલ માટે, નીતિઓ માટે એક આશાનું કિરણ જોઈ રહ્યા છે.
જેમ આપને કહ્યું કે જે જુદી જુદી દેશની મહિલાઓએ એ લોકોની સમસ્યા કઈ રીતે સોલ્વ થઈ શકે એ માટે કહ્યું, તો એ એમાં બે ત્રણ કોઈ સમસ્યા હોય એ વિશે કહી શકો કે શું સમસ્યા?
એની પહેલાં એશિયામાં જે અત્યારે હાલ જે બધા બહેનો આવે છે આજના કાર્યક્રમમાં, એમાં કરીબન દસ દેશના બહેનો છે. એમાં સેન્ટ્રલ એશિયામાંથી કિર્ગિસ્તાન, કઝાકિસ્તાન અને મંગોલિયા, અને સાઉથ એશિયામાંથી ભૂતાન, શ્રીલંકા, બાંગ્લાદેશ, નેપાળ, અફઘાનિસ્તાન ના બહેનો આપણી સાથે છે, અને ભારતના બાર રાજ્યોના, એમાં લદ્દાખથી લઈને મહારાષ્ટ્ર, રાજસ્થાન એવા અલગ અલગ રાજ્યોના બહેનો છે જ્યાં માલધારીઓ વધારે પ્રમાણમાં વસે છે. ખાસ કરીને અમે જે બે હજારમાં દસમાં ચર્ચા કરી હતી એ વધારે માલધારી બહેનોની ઓળખને લઈને ચર્ચા કરી હતી. એમનું જે પરંપરાગત આજીવિકા છે, જે અત્યારે હાલ અને એ વખતે પણ જે સામુદાયિક જમીન છે, કોમન્સની જમીન છે, એમાં જે એન્ક્રોચમેન્ટ થઈ રહ્યું છે, જે ઓછી થઈ રહી છે, એ મહત્ત્વના મુદ્દાઓ હતા. અને એ મુદ્દાઓને અમે અત્યારે પણ જોઈ રહ્યા છે કે એ ઘણા અંશે અમારા જે પશુપાલનનો વ્યવસાય છે એને અસરગ્રસ્ત કરે છે. તો એ જ મુદ્દાઓને લઈને કદાચ અમે આ વખતે પણ વધારે ચર્ચાઓ આ કાર્યક્રમ દરમિયાન થશે.
અને ગવર્મેન્ટે આ મુદ્દે શું કંઈ કર્યું છે કે એવું કંઈ એક્શન લીધો છે?
અત્યારે હાલ સરકાર પોતાની રીતે કરતું છે, પણ અમે જે મુદ્દા નક્કી કર્યા હતા બે હજાર દસમાં એમાંથી એવું કંઈ લાગતું નથી કે કંઈ એમાં વધારે કંઈ થયું હોય એ એ મુદ્દાઓને લઈને.
અને ખાસ કરીને એ સમજવું છે કે માલધારી સમાજ એ સેમી નોમેડિક ટ્રાઇબ્સમાં આવે છે, તો ઘણા રાજ્યોની અંદર એ નોમેડિક ટ્રાઇબ્સમાં આવે છે, ઘણા જેમ કે ગુજરાતની અંદર ઓબીસીની અંદર માલધારી સમાજમાં આવે છે, તો એ સમસ્યા નડે છે ઘણા મતલબ એ જોવા માટે, કારણ કે ગુજરાતની અંદર આપણે જોઈએ તો રિઝર્વેશન એ લોકોને મળી જાય, પણ બીજા રાજ્યમાં જો એ સેમી નોમેડિક ટ્રાઇબમાં હોય તો એ લોકોને મળતું નથી.
સો આ મુદ્દો ગુજરાતમાં પણ થોડો અલગ છે, કારણ કે ગુજરાતમાં ખાલી બે અલગ પ્રકારની કેટેગરી છે માલધારીઓમાં. ગીરના માલધારીઓમાં એસટીની કેટેગરી છે, જ્યારે આપણે બનાસકાંઠા, પાટણ એટલે ઉત્તર ગુજરાત અને કચ્છની વાત કરીએ ત્યાં ઓબીસીની કેટેગરી છે. પણ સેમ બીજા રાજ્યોમાં જેમ કે ઉત્તરાખંડમાં પણ અમુક માલધારીઓ પાસે ઓબીસીની છે, અમુક પાસે એસટીની છે. તો દરજાને લઈને પણ દરેક રાજ્યોમાં કંઈ અલગ અલગ પ્રકારનું જ છે ને ચોક્કસ એ સમસ્યા તો છે જ એના સંદર્ભમાં.
તો એ એ વિશે શું કરી શકાય? આપણે સરકારને શું કહી શકીએ કે
સી, આમાં એવું છે કે જે માલધારીઓ જંગલમાં રહી રહ્યા છે એમને અમુકને એસટી છે ને અમુકને ઓબીસી છે. મને લાગે છે કે એફઆરએ જે વન અધિકાર કાયદો છે એ વધારે એસટી ના જે કેટેગરી છે એમને વધારે પ્રમાણમાં લાભ અપાવે છે. તો એ જ્યાં વિસ્તારોમાં ગીરમાં જ્યાં માલધારીઓ રહે છે એમને એ બેનિફિટ મળે તો વધારે સારું છે.
એવી કોઈ એક સમસ્યા હશે જે દરેક દેશોની અંદર સિમિલર હશે?
મોટાભાગની, કારણ કે દરેક દેશોમાં પશુપાલન છે અને પશુપાલનમાં યક હર્ડર્સથી લઈને કાઉ, શીપ, ગોટ એ પ્રકારનું છે. તો દરેક માટે સૌથી મોટી સમસ્યા જમીનની છે, એ ભારત હોય કે મંગોલિયા હોય. પણ એની તીવ્રતામાં થોડોક ફરક છે. જેમ કે મંગોલિયાની પાસે જમીન છે, પણ એ જમીન અત્યારે હાલ ડિગ્રેડ થઈ રહી છે. ગ્રાસલેન્ડ જે પ્રકારની હોવી જોઈએ એ નથી, કારણ કે એનું વાતાવરણ ત્યાં અસર કરે છે, ક્લાઇમેટ ચેન્જની અસર છે. ભારતમાં તો જમીન જ નથી, એટલે એ ડિગ્રેડેશન તો છે જ, પણ જે જમીન હોવી જોઈએ, જેમ કે આપણે ગુજરાતમાં એક કાયદો છે કે સો ઢોરોએ ચાલીસ એકર જમીન હોવી જોઈએ, પણ એનું અમલીકરણ ક્યાંય થઈ નથી રહ્યું. તો ભારત માટે જમીન નથી એ સૌથી મોટો પ્રશ્ન છે અને મંગોલિયા માટે જમીન છે પણ એનું ડિગ્રેડેશન જે વધી રહ્યું છે એ સૌથી મોટી સમસ્યા છે.
બીજું કંઈ તમે કહેવા માંગતા હોય આ કોન્ફરન્સ વિશે અને લોકોને?
મને લાગે છે કે આ અમારા માટે એક આશાનું કિરણ છે આ જે કોન્ફરન્સ છે, કારણ કે આમાં કોઈ એક દેશમાંથી નથી પણ બહુ અલગ અલગ દેશોમાંથી બહેનો ભેગા થયા છે અને ગ્રાસરૂટ લેવલના બહેનો છે, ધરાતલના બહેનો છે, અને આ ધરાતલના બહેનો પોતાનો અવાજ વૈશ્વિક રીતે કેવી રીતે બુલંદ કરે એનું માટેનું કદાચ આ અમારા માટે માધ્યમ છે ને એક આશા છે આ કાર્યક્રમ.
Thank you અમારી સાથે જોડાવા માટે. તો આપણે જોયું કે એશિયાના જુદા જુદા રાષ્ટ્રોની મહિલાઓ અહીંયા એકત્રિત થઈ છે તે લોકોની સમસ્યાઓને લઈને. ખાસ કરીને જોઈએ તો એમની સમસ્યાઓ સિમિલર છે લેન્ડને લઈને. બીજું કે ગુજરાતની અને ભારતની વાત કરીએ તો ભારતની અંદર મોસ્ટલી એક એક સમસ્યા છે કે ગવર્મેન્ટે જે સ્કીમની વાત કરી છે એ સ્કીમ કાગળ ઉપર છે, પરંતુ માલધારીઓ સુધી પહોંચી નથી. તો હજુ પણ માલધારી સમાજ આનાથી વંચિત છે.
તો આવી સમસ્યાઓ માટે સરકાર શું કરશે એ આગળ જોવાનું રહ્યું. યુએનની અંદર પણ વાત પહોંચી છે, તો ભારત સરકાર આ મુદ્દે શું કરશે એ પણ જોવાનું રહ્યું. તો આવા વિગતવાર સમાચાર જો તમને પસંદ હોય તો સ્વમાનને જોતા રહો અને આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને વધુમાં વધુ શેર કરો, ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. નમસ્કાર.